નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલાં જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારમાં ગુજરાતભરમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી, હવામાન વિભાગે આપ્યું યલો એલર્ટ અને રેડ એલર્ટ. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી હતી કે અત્યારમાં ગુજરાતમાં પંદર જૂને ચોમાસું બેસી જવું જતું હોય છે, જ્યાં આ વર્ષે દક્ષિણ ગુજરાતમાં બે દિવસ પહેલાં ચોમાસું બેઠું હતું. મિત્રો, આજ ચોમાસાની સિક્કિમ યોગ્ય ન બનતા હાલ ચોમાસું દક્ષિણ ગુજરાત પાસે રોકાઈ ગયું છે. મિત્રો, જોકે તેમ છતાં રાજ્યમાં કેટલાક દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી કે સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં વરસાદી માહોલની આગાહી કરાઈ છે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે રાજ્યમાં વરસાદ અને મહત્વના સમાચાર એ છે કે મિત્રો, રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. મિત્રો, જ્યાં હવામાન વિભાગે રાજ્યમાં વરસાદનું યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ અપાયું છે. મિત્રો, જેમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. મળતી માહિતી મુજબ એ પણ જણાવી દઈએ કે આજે વલસાડ, દમણ, દાદરાનગર હવેલી વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. જ્યારે વધુ માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે આજે તાપી, સુરત, ભરૂચ, નર્મદા, જુનાગઢ, અમરેલી, અરવલ્લી, ભાવનગર યલો એલર્ટ અપાયું છે. મિત્રો, તો આજે અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. આ સાથે આવતીકાલે સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, નર્મદા, છોટાઉદેપુર, ભાવનગર, બોટાદ, ભાવનગરમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, તો ચોવીસ જૂન બાદ રાજ્યમાં વરસાદની ગતિ વધશે અને ચોમાસું આવનારા દિવસોમાં આગળ વધે તેવી શક્યતા છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.